તને આવડે એટલે થોડુંક થોડુંક. શું કરવાનું નાની?
પેલા જેના ત્રણ કિલ થઈ જાય એ જે જીતી જાય કાંઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ બ્લોગ ચાલુ કર્યો છે ચાર વાગ્યે, કેમ કે હું ગયો તો બહાર, બધે રખડીને ભાઈ એવો બધે કામ જોવા ગયો તો એક જગ્યાએ, પછી કારખાને જ્યાં જવાનું છે ત્યાં ગયો તો. અત્યારે ચાર વાગી ગયા, ચાર નહીં પાંચ વાગ્યા, પાંચ વાગવા આવ્યા અત્યારે વહી આવ્યો. અને તું હજી ત્યાં શું કરે છે?
હું ખોખું કરું છું.
ખો ખો શું કરવું?
ટટકા બાલ આવ્યા તે ભરવા પડશે.
હા, શેના કટકા?
સોટાડવાનું
હું સોટાડો?
ત્રણસો રૂપિયા એ નીકળી.
ઠીક. હા, અને અમારે હળી નાનો ભાઈ અહીંયા છે.
ચેલેન્જ
ચા પીધી?
સાવસુ સાવસુ
હે, ચા પીવાની બાકી છે?
હમ
પીવાની છે, ખાવાની છે?
હા હા.
હમ હા, ખાઈ લે ચા રોટલી. હા, એ કઈ બીજું જ ચાલુ કરી દીધું. આ શું કરો તમે? શું કરો?
આ જો ને ઓલા બ્લાઉઝ આવે ભરું છું.
હમ કોને હાર
એવા ભરવાના લાવી.
અહીંયા થઈ ગયો ને
ભરવાના લાવ્યા? એને શું આપે?
છ રૂપિયા ખાલી છ રૂપિયા.
કેટલા? પણ સારા મના ઘરે બેઠા રહેતા હોય તો.
એ આ ઓલી લાવી ટીનું તો એને કે નથી ભરાતા, એ કે હું પાછા દઈ આવું તો બા કે લાવો કે હું
હમ ઠીક, પૂરા કરવા એટલે લાવ્યા.
પૂરા કરી દઉં એમ. હમ.
ઠીક
નાખો ઉપર
ઊંઘ આવે નવરા નવરા.
ઠીક.
આવું ધંધા આગળ હોય ને તો સારું.
હા, કર્યા કરો. કુણાલી લગાડવા બી ગયો. તને આવડે એટલે
થોડું થોડું
થોડુંક થોડુંક.
ભાત ખાવા થઈ
હવે ચાર રૂપિયા હોય એમાં તું ના તું ખાઈ લે છે મને.
વધારે લઈ
પાંચ રૂપિયા તો એમ થાય કે પાંચ રૂપિયા ને બબલું આવશે.
રીતે ક્યાંક ગોત લે.
તો
હમ
નાનું એ છે.
નાનું કાંઈ નહીં દે. ઓલો આખો દી કેમ સાયકલ લાગી હોય કોને ખબર, બધું ખખડાવી નાખ્યું, હવે રિપેરિંગ કરે બાપજી કરે. ચામુડા એટલે હા, કાંઈ નહીં તો મને જ ખાવા જામુડા એમ. અત્યાર સુધી જામુડા ખાતા હતા, જામુડા ખાઈને ખાઈને ચીપકી કરી હતા કાઢ તો જામુડા છે.
અને તું ઈ એ વાગી જાય છે ને તો કોકની આંખમાં ગળી જાય.
માને થઈ માને માને થઈ જો
તારી જીભ નથી જોયું આ શું બનાવ્યું? એ સટક છે તો વાગી જાય તો કોક
ના સટકે,
હું ન સટકે, વાગી જાય.
ના સટકે ને તો
એ રમવું જ નથી, મૂકી દેવા પડે.
લ્યો બસ.
જો બા જો અહીંયા હજી ભરે જ છે, કેટલા વાગી ગયા તો એ તું ભરવા માંડ.
હમ
હા,
છેલ્લું છે લગભગ,
ના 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 ના
લગભગ છેલ્લું છે કાબા, છેલ્લું છે.
આઠ વાગી ગયા છે ને હવે આ રાંધવા મળી છે અત્યારે. હું આમ હમ
મમ્મી તો કવડા મોટા જામડા જામડા તો કવડા મોટા.
હમ ઓહો ઓહો, રાવણા જાંબુડા આયા તો રાવણા જાંબુડા હે. કોણ લેવું?
મમ્મી
તાર મમ્મી લેવા? હે, થોડા મોટા હે. હમ રાવણા જાંબુડા છે. નાના જાંબુડા કવડા આવે? નાના જાંબુડા કેમ ગયા?
એમ ફાઇનલ ઘરમાં લેતા.
ભેટા તમને બતાવું. આવડા જાંબુડા કવડા આવે અને નાના જાંબુડા કવડા આવે તમને બતાવું. હમ કુણાલ જાંબુડા લઈને આવ્યો. નાના નાના લાગે તો તારી પડકે. આવડા નાના જાંબુડા ને આવડા એક જાંબુડો, આવડો જાંબુડો એટલે ફેર પડે છે. આવડા નાના દેશી આપડા જાંબુડા ના રાવણા જાંબુડા કવડા લાગે? કવડો લાગે?
ખાવ
ખાતો કેવો લાગે?
ગયા બહુ છે.
ગળા લાગે?
હમ
તુરો લાગતો હોય છે.
ગયા લાગે.
ગળા લાગે.
હા
ખાવ તો.
હલો ખાવા.
હા, રાંધી નાખ્યું છે ને હવે ખાવા બેસી ગયા છે. ખીચડી ને સેવ ટમેટાનું શાક ને ચોળીનું શાક ને છાશ ને રોટલા. હમ તો ખાવા મળો, કોની વાત છે? હમ
ખાઈ જ લેવું છે હાલો.
ખાઈ લો ખાઈ લો. વિચાર કરવા છે, સેવ ટમેટાની ખીચડી હોય એટલે આને બધું એવી છે.
હમ તમારે
હમ અમારે કાંઈ નહીં, અમારે રોટલો ને શાક.
મારે જાને ન મજા ગોવાનું શાક તો
મારે કાંઈ નથી કેવું, હું ખાઈ. ભાડું કરીને પછી બહાર બેહવા આવી ગયા હતા. બહાર બેઠા હતા ને ત્યાં અંદર ઘરમાં ઢબ ઢબ અવાજ હતો, તો હું જોવા આવ્યો, હું શું કરે છે? કાકી દીકરી બે, કાકી દીકરી નહીં, કાકી દીકરો, કાકી દીકરો બે કાંક રમે છે, રમત કાંક કાઢી.
કઈ કે દીકરી
મને કઈ સમજણું નહીં, કાંઈક રમે ઢબ ઢબ કરો છો શું તમે તે?
આ રમત શીખવી છે નહીં.
હું પણ એમ
નાનો ક્યાંકથી લાવ્યો મને નથી ખબર.
શું કરવાનું નાનું?
પેલા જેના ત્રણ કિલ થઈ જાય એ જે સીધી જાય એક કાકી આવી જાય, એક કાકી બાજુ મારે દર પડે.
હમ કરવાનું
અને એ ફીલ કરવાનું.
બોટલ ઊભી રહેવી જોઈએ એમ.
હા, હું ઊભી રહી.
ઠીક, તો જે જીતે એને
અને હું જીત્યો, મારા પેલા ત્રણ થઈ ગયા ત્યાં કા કાકી મારી લઈ લે અંદર.
હા એમ રમો તો કોણ જીતે જોઈ.
હું તો આવી જ જવાની, મને ખબર જ છે.
હા, દસ રૂપિયા દેવાના તારે તો એ એ ગસ નહીં કરવાની.
એ નો હાલે, એ નો હાલે, જ નહીં.
હાલો એક.
એલા એક થયું
એક
હાલો.
નથી.
નથી, પોપટ થઈ ગયો.
એક,
હાલો, એક પોઈન્ટ નાનું, બે ને એક એક પોઈન્ટ થયા છે.
બે.
એટલે હા.
બે પોઈન્ટ નાનું.
હા હા હા, હાથ આમથી ના
ની નો હાલે, નો હાલે.
પ્રથમ જાઓ. અત્તાન જીત્યા.
હાલો, દસ રૂપિયા કાઢો.
દસ રૂપિયા દેવાના.
દસ રાખી રાખો.
મારે કે મેં મેં કીધું તું નાનું રમવાનું તો
નહીં,
પછી હવાર હવાર
આપો દસ રૂપિયા.
સવારની હતા.
એ નહીં કે મને નહીં,
ના ના, હવાર હવાર
હું આપી દઈશ.
દસ.
હું નહીં દઉં, મેં થોડું કીધું તું રમી એમ.
હું આપીશ, હું આપીશ એમ.
હમ
હું આપીશ હવાર.
હા, તો લઈ લેજો જાગીને તરત. સારું, તો હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી અને આ તો હુઈ ગઈ છે. સારું, તો કેવો લાગ્યો મારો બ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.